શું કે ભાઈબંધ, અત્યારે હાજર હાલ છીએ આપણે વસ્ત્રાલ એસડી મોટરલેન્ડની અંદર અને આજે મારા ભાઈઓ માટે એકદમ પ્રીમિયમ ગાડી લઈને હાજર થઈ ગયા છીએ. ભાઈ, બજેટ કોઈનું બેસતું હોય ઓગણીસ લાખ રૂપિયા, વીસ લાખ રૂપિયા, પણ તમારો ઓગણીસ લાખ ને વીસ લાખ ખર્ચવાના હોય અને સસ્તાની અંદર જો સારામાં સારી ગાડી ફેરવવી હોય તો આપણે તમારા માટે લઈને આજે હાજર થઈ ગયા છે સેવરોલેટની ક્રૂઝ. જબરજસ્ત એટલે કે માઇન્ડ બ્લોઈંગ કન્ડિશનની અંદર ગાડી છે. તો સહેજ બી મોડું કર્યા વગર આપણે પહોંચી જઈએ સીધા ગાડી જોડે. Thank you. પહોંચી ગયા છીએ ભાઈ ગાડી જોડે. ગાડી અત્યારે હાલ તમારી સામે સેવરોલેટની ક્રૂઝ દેખાઈ રહી છે ભાઈ. નંબર પ્લેટની ચર્ચા કરી લઈએ સૌથી પહેલાં, નવ સાત સોળ છ પાંચ અગિયાર, એટલે કે સત્યાવીસનું ટોટલ જબરજસ્ત થઈ રહ્યું છે ભાઈ. ચાર બાજુ પ્રદક્ષિણા કરીશું ભાઈ. લાઇટોની કન્ડિશન આગળથી એકદમ ઓકે, પડીકા પેક, ફોગલેમ્પ જીરો જીરો દેખાઈ રહ્યા છે ભાઈ. ભાઈ, મેગવ્હીલ લાગેલા છે. ટાયરોની કન્ડિશન તો આ હા હા નેવું નહીં પણ પંચાણું ટકા ટાયરો ગાડીના અત્યારે હાલ અવેલેબલ છે. ચાર બાજુ પ્રદક્ષિણા કરીશું ગાડીની ભાઈ. બોડી લાઈન આખી ઓરિજિનલ જોવા માટે મળશે ભાઈ. ટાયરો નવા પડીકા પેક, પેટી કન્ડિશનની અંદર ટાયરો છે ભાઈ. ચાર બાજુ પ્રદક્ષિણા કરી દઈએ ભાઈ. સેવરોલેટની ક્રૂઝ ગાડી એબીએલટી ઝેડ વેરિયન્ટની અંદર અને ડીઝલની અંદર ગાડી મળી જવાની છે ભાઈ. સુવિધાઓથી સુસજ્જ ગાડી છે ભાઈ. પ્રીમિયમ કેટેગરીની અંદર આ ગાડી આવશે. ગાડીની અંદર તમને એક્સ્ટ્રા ઓર્ડિનરી સનરૂફ પણ મળી જવાનું છે ભાઈ. પાવર મિરર જોવા માટે મળી જવાના છે. ટાયર ટાયરો નવા પડીકા પેક, ગાડી ઓરિજિનલ, એન્જિન પડીકા પેક મળવાનું છે ભાઈ. ભાઈ, ગાડીની કન્ડિશન જબરજસ્ત છે ભાઈ. હવે આપણે દર વખતની જેમ દર્શન કરીશું એકવાર ચાવીના ભાઈ. ગાડીની બંને બંને ઓરિજિનલ ચાવીઓ અત્યારે હાલ આપણી સામે અવેલેબલ છે. દરવાજો ખોલતાની સાથે જ થશે ટ્રીમોના દર્શન ભાઈ. ટ્રીમોની કન્ડિશન નવી પડીકા પેક દેખાઈ રહી છે. કોઈ બી જગ્યાએ લીટાલૂટી છે નહીં ભાઈ. ચાર પાવર વિન્ડોના બટન અને મિરર એડજસ્ટ કરવા માટે બટન તમને અહીંયાથી મળી જવાનું છે ભાઈ. ઇન્ટિરિયરની ચર્ચા કરી લઈએ તો ભાઈ, સીટોની કન્ડિશન ઓકે છે ભાઈ. કોઈ બી જગ્યાએ ફાટેલી તૂટેલી કે એવી કોઈ ખર્ચાવાળી સીટો લાગતી નથી ભાઈ. ગાડીની સીટો વેન્ટિલેટરવાળી છે ભાઈ. ઓટો ઇલેક્ટ્રિકલ એડજસ્ટેબલ સીટો તમને મળવા જઈ રહી છે ભાઈ. એરબેગની સુવિધા એરબેગની સુવિધા મળી જશે. ક્રોમવાળી ગ્રીલ્સ મળી જવાની છે ભાઈ. ભાઈ ભાઈ ભાઈ, ડેશબોર્ડ એકદમ ઓકે છે ભાઈ. ગાડીની અંદર ક્રૂઝ કંટ્રોલની સુવિધા મળી જવાની છે ભાઈ. આપણે એકવાર પુશ સ્ટાર્ટ મળી જવાનું છે. હા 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 ગાડી તો ભાઈ અડધા સેલે ચાલુ છે. ગાડીના કિલોમીટર પાંસઠ હજાર પાંસઠ હજાર ફરેલી ભાઈ. બે હજાર ને પંદરના વેરિયન્ટની ક્રૂઝ ખરેખર બહુ જ સારી કન્ડિશનની અંદર દેખાઈ રહી છે ભાઈ. ઓટો એસી મળી જવાનું છે તમને. સાઉન્ડ સિસ્ટમ જબરજસ્ત કન્ડિશનની અંદર સાઉન્ડ સિસ્ટમ છે ભાઈ. ભાઈ, ભાઈ, કોઈ થિયેટરની અંદર બેઠા હોય એટલું જ સરસ સાઉન્ડ સિસ્ટમ આની અંદર આપેલું છે. ખરેખર ભાઈ, ક્રૂઝની અંદર સાઉન્ડ સિસ્ટમની કન્ડિશન બહુ જબરજસ્ત આવે છે ભાઈ. વુફર બુફર ઇનબિલ્ટ સ્પીકરની અંદર કંપની દ્વારા આપવામાં આવે છે ભાઈ. આગળથી કન્ડિશન એકદમ ઓકે દેખાઈ રહી છે. હવે આપણે ચર્ચા કરીશું પાછળથી. ભાઈ, પાછળના સોફાની તો વાત જ ના થાય ભાઈ. પ્રીમિયમ કેટેગરીની ગાડી છે ભાઈ. તમને આર્મરેસ્ટ અહીંયા મળી જવાનું છે. સોફાની કન્ડિશન બહુ જ મસ્ત છે ભાઈ. ફૂલ્લી સ્પેસેબલ સોફા છે. પાછળ બેસવાની તો ભાઈ મજા જ કંઈક અલગ છે. એકવાર દર્શન કરી લઈએ હવે ડેકીના. ભાઈ ભાઈ, ડેકી તો બહુ જ મોટી આપેલી છે ભાઈ. પાંચ છ જણાનો સામાન તમે આરામથી અંદર મૂકીને ભાઈ ફરવા માટે જઈ શકો છો. પિકઅપની તો ભાઈ વાત જ થાય એવી નથી. ગાડી ખરેખર રોકેટ એટલે કે રોકેટ કન્ડિશનની અંદર ગાડી છે ભાઈ. એક્સ્ટ્રા ઓર્ડિનરી સારી કન્ડિશનની અંદર ગાડી અત્યારે હાલ આપણને દેખાઈ રહી છે ભાઈ. હવે એકવાર ચર્ચા કરી લઈશું ફાઇનલી બોનેટની, અને બોનેટની ચર્ચા કર્યા બાદ આપણે ગાડીની ફૂલ્લી ડિટેલ અને ભાવ માટે ચર્ચા કરીશું. પહોંચી જઈએ સીધા બોનેટની જોડે. બોનેટ અત્યારે હાલ આપણી સામે ઓપન થઈ ગયેલું છે ભાઈ. એન્જિન કંપની ફિટેડ મળવાનું છે ક્રૂઝનું ભાઈ. ટર્બોવાળું ડીઝલ એન્જિન છે ભાઈ. ગાડી ખરેખર રોકેટ છે, રોકેટ ભાઈ. હાલ ચાલી રહે ને એવી ગાડી છે ભાઈ. પાવર પિકઅપવાળી ગાડી છે. એન્જિન કંપની ફિટેડ મળી જશે ભાઈ. મળીએ ત્યારે તમારી સામે વધારે ડિટેલની ચર્ચા કરીશું આપણે. અત્યારે હાલ ભાઈ આપણે સેવરોલેટની ક્રૂઝ ગાડી જોઈ છે ભાઈ. મોડલની ચર્ચા કરી લઈએ તો બે હજાર ને પંદરના મોડલની, સેકન્ડ ઓનર, અડસઠ હજાર ફરેલી, ડીઝલ વેરિયન્ટની અંદર ભાઈ. સુવિધાઓથી સુસજ્જ અને જબરજસ્ત કન્ડિશનની અંદર ગાડી છે ભાઈ. કન્ડિશનની ચર્ચા કરી લઉં તો ભાઈ, એન્જિન તમને કંપની ફિટેડ મળવાનું છે. બોડી લાઈન તમને આખી ઓરિજિનલ મળવાની છે ભાઈ. ચાર ટાયરો નવા પડીકા પેક મળવાના છે. સસ્પેન્શન ફૂલ્લી લોડેડ, એકદમ જીરો જીરો કોઈ બી જાતના નોઇઝ વગરનું સસ્પેન્શન મળવાનું છે. ગાડીની અંદર પુશ સ્ટાર્ટ મળી જવાનું, ગાડીની અંદર એરબેગ મળી જવાની, ગાડીની અંદર ક્રૂઝ કંટ્રોલ મળી જવાનું છે. સુસજ્જ sound system, powerful auto climate A C સાથે ગાડી ભાઈ એકદમ સુવિધાઓથી સુસજ્જ અત્યારે એકદમ હાલ ઓકે કન્ડિશનની અંદર દેખાઈ રહી છે ભાઈ. હકીકતે ગાડીની જો વાત કરીએ તો એકદમ પ્રીમિયમ કેટેગરીની અંદર ગાડી આવશે. સનરૂફ બનરૂફ બધું જ તમને મળી જશે ભાઈ ગાડીની અંદર. ગાડી હકીકતે ગણતરી કરીએ ને તો ભાઈ, જ્યારે શરૂઆતની લોન્ચિંગ હતી ને ત્યારે ભાઈ ગાડી લગભગ મારા ખ્યાલથી અઢાર લાખ રૂપિયા આજુબાજુ આવતી હતી. બસ આવી અઢાર લાખવાળી ગાડી મારા ભાઈઓનો શોખ પૂરો કરાવવા માટે તમારો ભાઈ લઈને હાજર થઈ ગયો છે માત્ર ત્રણ લાખ ને એકત્રીસ હજાર રૂપિયામાં. ખરેખર ગાડીની કન્ડિશન બહુ જ જોરદાર છે ભાઈ. ગણતરી બેસતી હોય તો વહેલા તે પહેલાંના ધોરણ ડિસ્પ્લે પર નંબર દેખાય છે, ફોન કરીને અવશ્ય મુલાકાત કરીને એકવાર ખાલી ગાડી જોઈ લેજો મારા ભાઈ. Thank you.